ક્રાઇમ બ્રાન્ચ, મહિલા સેલ, AHTU, IUCAW અને વિવિધ પોલીસ મથકોની શી ટીમો તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારોમાં સવારથી સાંજ સુધી ઓપરેશન હાથ ધરી બાળકોનું રેસ્ક્યૂ કર્યું હતું. ભીખ માંગતા અને સફાઈના નામે પૈસા ઉઘરાવતા 38 બાળકોનું રેસ્ક્યૂ કર્યું હતું. સુરત શહેર પોલીસની જુદી જુદી બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની કુલ 30 ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર 29 જુલાઈના રોજ સવારથી એક એવા બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સાંજ સુધીમાં 38 બાળકો એવા મળી આવ્યા હતા જેઓ ભીખ માંગતા હોય અથવા તો કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હોય. જેમાં 38 બાળકો એવા કે જેઓ 0થી લઈને 6 વર્ષના 7 અને 0થી લઈને 12 વર્ષની વયના 31 બાળકો છે. જેમાં આ તમામ 38 બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે સંબંધ ધરાવે છે, જેમાં ગુજરાતના 23 છે, બિહારના 10 અને મહારાષ્ટ્રના 5 બાળકો છે. રેસ્ક્યુ કરાયેલા આ બાળકોમાં માતા પિતા સાથે કુલ 33 બાળકો હતા, જ્યારે 4 બાળક અનાથ હતા અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યું હતું. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રાખવામાં આવી રહી હતી, જેમાં 113 બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોય તેવી ઓળખ થઈ છે. અન્ય બાળકોને રેસ્ક્યુ તથા પુનર્વસનની કામગીરી આગામી સમય સુધી ચાલુ રહેશે. સુરત પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી કરી સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોનો કબજો સોંપવાની કામગીરી કરવામાં આવી છે.
આપણા સુરત શહેરમાં જો ચાર રસ્તાઓ છે, ટ્રાફિક સિગ્નલ્સ છે, તે વિસ્તારમાં નાના નાના બાળકો ભિક્ષાવૃત્તિ કરતા નજર આવે છે અને એના જ ધ્યાનમાં રાખીને કે આ બાળકોના ભવિષ્ય માટે એના ધ્યાનમાં રાખીને છેલ્લા એક મહિનાથી સુરત ક્રાઇમ બ્રાન્ચ, અમારી મહિલાના પૂરી team, she teams, anti human traffic team, આ બધા સર્વે કરતી હતી. અને સર્વેના અંતે અમે લોકો જો ટોટલ જેટલા બી સર્વે આપણે અહીંયા થયા, કરીબ મોર દેન 50 જેટલા અમારા જંકશન્સ છે, ચાર રસ્તાઓ છે, જ્યાં આ બાળકોના કોઈ વ્હીકલ રૂકાય, એના કાચ સાફ કરીને પૈસા લે, યા કોઈ પણ જો એના પેરેન્ટ સાથે જો કોઈ એના પેરેન્ટ્સ વેચાણ કરતા હોય કોઈ વસ્તુનો, એના સાથે ભિક્ષા માંગતા હોય, તો એવા કરીને ગઈકાલથી જ અમે લોકો જો અલગ અલગ કુલ 30 જેટલા ટીમો બનાવીને અને જેમાં ખાસ કરીને અમારે મહિલા વિંગની જો સી ટીમો અને ક્રાઇમ બ્રાન્ચ એસટીયુની ટીમ લાગીને અને આ કાર્યવાહી અમે લોકો કરી અને 40 જેટલા બાળકોના ગઈકાલે અને કન્ટિન્યુએશન મેં આજ પર જો આ ડ્રાઈવ ચાલે છે તો 13 જેટલા અભી, મતલબ કુલ 53 જેટલા બાળકોના ત્યાંથી મુક્ત કરાવવામાં આવેલા છે.
આવા બાળકોના પુનર્વસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલા આદેશને પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ દ્વારા AHTU, IUCAW, વિવિધ પોલીસ મથકો, શી ટીમ અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટેનું કાર્ય હાથ ધર્યું હતું.